ઓમ નમો નારાયણ. હોળીનો એક વિડીયો પૂરો થઈ ગયો, ધૂળેટીનો, બરાબર?
ધૂળેટીનો પૂરો થઈ ગયો.
ધૂળેટીનો પૂરો થયો ને હવે આ બીજો વિડીયો બનાવીએ. મારો ફૂઈનો દીકરો ન્યુઝીલેન્ડ જાય ને તેમ રોકાણા ને હવે ત્યાં જવાનું છે અમારે. તે આજ સાંજે દાંડિયા રાસ છે.
દાંડિયા રાસ છે.
દાંડિયા રાસ રમવાનું છે સાંજે, વિચાર છે એવો. દેહી માણસ તો એમ કરે
ને કલર દેખાય કે કલર પાકો નથી ગયો.
જ્યાં કલર પાકો છે એ જાતો નથી.
કલર પાકો છે,
કલર તો જોઈએ ને થોડોક
એ નથી જાતો.
અમારો ભાણિયો કલર લઈ આવ્યો.
અને આ અમારો દેર છે ને નિલેશ, એ કોઈ દી નથી આવ્યા ને રમવા. આજ રેકોર્ડ તોડી નાખી તો એને કલર નથી ગયો પાકો. આખો ને પાપડો માથે છે, જાણે કેમ ઓલો આમ ક્યાંક મંડલી રમવા ગયા હોય ને કાજલ કરી હોય એવું કામકાજ છે. ને જો બધાને સા પાણી પીવરાવી દીધા, એટલે થોડોક સા લગાડી લ્યો, તમે બાકી હતા ને. બધા ગયા હતા ધંધેડે નાવા.
બસ બસ.
સાંજે અમારે જવાનું છે ફૂઈને ઘેરે. તો એક બ્લોગ પૂરો થયો અને હવે આ બીજા બ્લોગની શરૂઆત કરીએ. તો બધા જોવાનું ભૂલતા નહીં હો તમે.
મારે શું કાકા.
ને અમારે આમ નાઈ નાઈને બેઠા અને અમારે દેરાણીને તરત નાવા જાવ તમારે. ને આવી ગયા ફૂલગર, એ તો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા.
મિત્રો, આવ.
રાગ બહુ બહી ને.
ફૂકા કાઢ નાખ્યા નિલેશભાઈ ના બધા. આજ નિલેશભાઈને કાલ આજ રમવાનો છે દાંડિયા રાસ, બસ.
ને જો બીજો વિડીયો
જોડી રહેવાનું છે દેવલીને, અમારે બેયને રમવું. તા હતી જો તમે મિત્ર આપણી.
ને
ઝટકો રમવાનો.
આપણે રમવું.
આપણે જો આ વિડીયોમાં ભેગું જો જટ રાખીને તો પછી વિડીયો બહુ મોટો બની જાય, એટલે પછી અમે કીધું કે પાછો બીજો અલગથી બનાવી નાખીએ, બરાબર? તો ધૂળેટીનો સ્પેશિયલ રાખીએ, જોવાનું ભૂલતા નહીં હો.
અહીં બધી વાત તો હલે કે આપણે રમવાનું છે ને કામ છે.
હે બુસ્કટો કાઢી કાઢીને બેઠા હે એમાં.
બીજા પહેરવાના સગડી, મને ગરમી થાય છે, બીજું કઈ નથી વાંધો.
હજી નાવા જાય હોતી થાય ને, આમાં ક્યાં મોંમાંથી કલર એ ગયો?
કલર તો થોડોક તો જોઈએ ને.
હાલો બધા નાસ્તો કરવા.
અમે હોળી રમી રમીને રહી ગયા, હવે નાસ્તો કરીએ ભૂખ્યા.
હવે થોડો થોડો નાસ્તો કરી લઈ મુંથાની.
આ પાકો કલર કોઈ લગાડ્યો, કોણ છેતરી ગયું હોય ઈ કઈ ખબર ન પડે, જાતો અને ઘણી ઘણી મળી ગયા.
તારે તો એ લાલ કલર હે કૃષ્ણ?
હા, કોક છેતરી ગયું.
બે પાકા, કાળો લાલ બે હતા.
હા, આ પાકો કલર જાતો નથી.
આ થોડોક છે ને નાસ્તો કરી લઈ. અટાણે છે ને 11 તો થઈ ગયા, પણ થોડી થોડી બધા ભૂખ્યા થયા. નીતિન તો ફોન લઈ ગયો.
લગાડો ને તમે કઈ.
સુકાભાઈ, થોડોક નાસ્તો કરી લ્યો. ને હજી બપોરા તો બાકી છે હો.
આમ જો, કાલે તાજો હતો. અટાણે ખાવ ઢેફલી.
હા, મસ્તીના બન્યા સુકાભાઈ.
ભાવ દિયો, ભાવ દિયો.
કટકી જ છે ખાલી.
કટકી છે. હવે કાલ તાજો હતો તમને મીઠો લાગતો, અટાણે નહીં લાગે.
હાલો, હરી હર. ભૂખ લાગી જો અટાણે ખાવા બેસી ગયો. રમી રમીને થાક્યા.
એ 12 વાગ્યા સુકાભાઈ, હવે તો બપોરા કરીશું ને.
જો ધૂળેટી રમી રમીને થાક્યા તો હવે ખાઈ લઈએ. સાંજે જવાનું છે ગામમાં.
ફૂઈને ન્યા.
ફૂઈને ન્યા.
લઈ લ્યો દહીં.
કારું જાય ને ન્યુઝીલેન્ડ,
હા હા,
ત્યાં જવાનું છે.
જો બટેટાનું ને રીંગણાનું શાક બનાવ્યું ને અમે તો પડવાની દિવસે ને પડવારીએ.
સવારે મેં દેવ લઈને આવો ભૂકા કાઢ નાખે મારા મિત્રો.
આ બધું ખાઈએ. આ છે
વજન વાળી છે તેડી તેથી કા.
જસુકો ભાઈ દેખાડો દેખાડો. મારા
જો આમાં બટેટાનું શાક છે, આમાં દહીં છે, દેહી રોટલો છે, સેવડો છે, પૂરી છે, તીખી પૂરી છે, ગરવારા થેપલા છે તરેલ મરચા.
ગરવારા થેપલા, ને મરચા તરેલા છે, એટલે આપણે બહુ આ ભાવે નહીં, એક દી ખાઈ એટલે ધરાઈ જાય.
બીજું શું જોઈએ?
રોટલો જોઈ કાસુ
ઓગરી જઈએ.
એને અમે બપોરા કરી લીધા ને અમારે છે ને જય અને અમારે નિલેશભાઈ બાકી હતા, તો જય એ જમવા બેસી ગયા. મેં કીધું બધું તૈયાર છે. એ નીતિન ને ગયા હતા રાણાવાવ. ને આ શું કહેવાય નિલેશભાઈ?
બ્લુટૂથ કહેવાય.
એટલે આમાં સંભળાય કે?
હા હા, અતિશય સંભળાય. સાંભળવું વધારે? હા, ચાલુ છે.
સરખું રાખે ને કોપીરાઇટ આવી જાય.
સાંભળવું છે વધારે?
વધારોમાં હા હા તો વાગે.
રાખો કોપીરાઇટ.
અરે વાહ, કેટલા ના આવે?
અંબે માને કાલ ગરબાનું આવે હો, આમાં.
3000.
ગરબાનું આવે.
વાહ. ચાલો બધા જો અત્યારે 5 વાગી ગયા, અમે ચા પાણી પી લીધા, બધા આરામ કરી લીધો. હવે અમારે કિશુબેનને છે ને રગડા પાણીપુરી બહુ જ ભાવે, કે તમે કાકી આવો તો મને રગડા પાણીપુરી બનાવી દો. તો હું જો રગડા પાણીપુરી બનાવું, રગડો વઘારું. ને અમારે જવાનું છે અમારે ફઈજીને ઘરે જમવા અત્યારે બોયડીએ. એટલે આ છોકરીને બહુ ભાવે ને કે મન બનાવી દો. તો હું જો અત્યારે બનાવું છું. ડુંગળી ટમેટાની ગ્રેવી બનાવી, પછી વટાણા અને ચણા અને બાઈફા એની થોડીક ગ્રેવી જેવું આમ કરી નાખ્યું. તમાલપત્ર છે, લવિંગ, મરી, બાદિયા, એ બધું છે, લીમડો છે, તડકો મારવાનો છે હવે. હાલો, બપોર પછી કાયમ મારી જેઠાણી હોય દેવીબેન, અને આજે મારો વારો છે. દેવીબેન કે આજ તું બોલે કે મારા હાટાને, અમારે બે બહેનો હાટાને મારે બોલવાનું છે.
હું શૂટિંગ ઉતારું.
અમારે દેવીબેન છે ને કેમેરામેન છે આજે. જીરું, રાયું, લવિંગ, લીમડો, આ તમાલપત્ર, પછી આ બાદિયા છે, આ ડુંગળી ટમેટાની ગ્રેવી. આ મીઠું તો છોકરીએ બાપામાં નાખ્યું હતું, પણ આ ગ્રેવીના ભાગનું આપણે થોડુંક નાખી દઈએ. પછી આ હળદર છે.
હવે તું ગોપીઓ કોઈ દી ખાતો.
હળદર ને મીઠું નખાઈ ગયા ગ્રેવી. આ જીમરી છાશ મસાલો છે, થોડોક નાખું ટેસ્ટ માટે.
ટેસ્ટ સારો આવે કા?
ટેસ્ટ સારો આવે. આ વટાણા, બટેટા અને ચણાનો મેસર કરીને નાખ્યો ચૂંદો.
સુંદર.
હા.
એ ગ્રેવી.
આ ગ્રેવી.
એ પણ ચણાની ને બટેટાની જ હતી ને?
હા, ચણાની ને વટાણાની. આ ચણા આખા રહીએ ને, બહુ કડક હોય ને એટલે થોડીક ગ્રેવી બનાવે, નહીતર જેવી જરૂર ન હોય. હાલો, આ વટાણા બટેટા ને ચણાનું બાફલ પાણી છે ને એ આમાં નાખીએ. રગડો મોરો ન પડે એનાથી, નકર ઠંડુ પાણી નાખીએ ને તો મોરો પડી જાય.
એને પાણી રાખ્યું ને બાફેલું.
હા, અને વટાણા જો સૂકા વટાણા હોય ને તો આગલે દી પલાળવાના, ચણા હોય તો આગલે દી પલાળવાના, લીલા વટાણા હોય તો કંઈ જરૂર નથી. ને બે બટેટા જોઈએ બાફવા.
દેવો કે દેવ.
હવે ચટણી બાકી હતી તો ચટણી આપણે જેવું તીખું ખાવું હોય ને એવી બનાવવાની.
3 ચમચી.
હા, હાલો બધા જો બની ગયો રગડા પાણીપુરી. સાંજે બધાય જમવા આવી જાજો, યુટ્યુબ ફેમિલી બધાય.
અમે તો જવાના છે કઈ.
દેખાય.
હાલો તો અમે પૂગી ગયા અમારા ફોઈને ઘેરે. અને આ દેરાણી છે ને અમારી, હજુ ફેર અમે ફોઈને ઘેરે જમવામાં હતા ને તો એ મોજૂદ નતા, તો આજ તો એ પણ મોજૂદ છે. તે દી અમે 100 દેરાણી જેઠાણી હતી ને આજે આ હાથમી ને આજે આદિત્યાણા વાળા નતા. ને અમારે કિલો ને અમારા ફોઈને ઓલી બાજુ બેઠા બધાય. ને અમારે બધાને છે ને આપણે રમવાનું છે ને.
હા,
હવે બોલ બેન, તું એ ભૂલી કઈ ન જાવ. ઓમ નમો
ઓમ નમો નારાયણ. હવે તે દી હું નહોતી, આજ હું હાજરમાં છું.
આજ હાજરમાં છે. તો બધા રમવા માટે તૈયાર છે. જો ઓલી કોરા ટુકડી, પછી આ બાજુ ડાયરો બધો બેઠો. ચાલો હવે ચાલુ કરીએ ઘડીક વાર ને રમીએ. આ સે પડવો બે વાતું.
ગયરો છે ગોળ ને મીઠી છે હાકર, ગયરો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર, ઠાકર, ઠાકર. દ્વારિકા વાળા, મોરલી વાળા, કાન કાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, મોરલી વાળા, કાન કાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા. જય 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 ઠાકર, જય ઠાકર. બાપો બાપો બાપો. એ વાલીડા મારા, માથડા નમાવું હું તો રોજ એની આગળ. એ માથડા નમાવું હું તો રોજ એની આગળ. માથડા નમાવું મારા રોજ એની આગળ. મને વાલો મારો દ્વારકાનો ઠાકર, ઠાકર, ઠાકર. દ્વારિકા વાળા, મોરલી વાળા, કાનજી કાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, મોરલી વાળા, કાન કાળા, કાળિયા કાના, કાળિયા કાના, કાળિયા કાના. દ્વારિકાના દેવળે જઈને તું બેઠો, એ મારા ઠાકર. ઓ દ્વારિકાના દેવળે જઈને તું બેઠો, દ્વારિકાના દેવળે જઈને તું બેઠો, ઘડીક ઉતર હાલ હેઠો રે કાન. જવાબ દે, જવાબ દે, જવાબ દે, જવાબ.
આજ તો એવા રમ્યા કે કંઈ ઘટે નહીં. તો જો બધાને રમવાની બહુ મજા આવી. અને અમારે કારુભાઈ જાય વિદેશ, કલર તો રમવા ન પુગાણું, પણ અમે કીધું કે હાલો ઘેરે જઈ તો પડ્યું હોય છે ને રમાય ને બે વાતું. બહુ શોખ. પાછી સો હતી હેઠી. આવજો બધાય.